ઉકાઈ તાલુકો જાહેર થતા નવી તાલુકા પંચાયતથી દૂર દૂરના ગામોને થતા લાભો. આપના લાડલા ભાજપના ધારાસભ્ય શ્રી kuvarjibhai halpati, જે માન્ય રાજ્ય કક્ષા મંત્રી, આદિજાતિ વિકાસ વિભાગ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ, gujarat સરકાર તરફથી થતા લાભો જાણવું જરૂરી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા મોટા દાવા. gujarat માં નવા સત્તર તાલુકા જાહેર. સોનગઢ તાલુકામાં આવેલ ઉકાઈ ગામ હવે બનશે તાલુકા. તે માટે હવે નવી તાલુકા પંચાયતની સ્થાપનાથી ગ્રામ વિકાસ અને લોકોની સુવિધામાં મોટો ફેરફાર જોવા મળશે. ખાસ કરીને જે ગામો તાલુકા મુખ્યાલયથી દૂર છે તેમને હવે અનેક રીતે સીધો લાભ મળશે. ઉકાઈ ગામોને મળતા મુખ્ય લાભો: સરકારી સેવાઓ નજીક મળશે. અગાઉ દૂર દૂર ગામોના લોકોને નાની મોટી સરકારી સેવાઓ માટે લાંબો રસ્તો કરીને તાલુકા કચેરીએ જવું પડતું હતું, પણ હવે ઘણો લાભ થશે, જેવી કે રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, શિક્ષણ વગેરેની કામગીરી ઝડપથી હાથ ધરાશે. દૂરવર્તીય ગામો પણ હવે વિકાસથી વંચિત નહીં રહે. હવે નવી તાલુકા પંચાયત ખુલવાથી આ સેવાઓ સ્થાનિક સ્તરે સરળતાથી મળી શકશે.
તમે વિચાર કરો, તમારો એટલી બધી લાગણી, તમારો પ્રેમ હું સમજી શકું છું અને એ પ્રેમને કારણે તમારી તકલીફ દૂર કઈ રીતે પડે. અનેક પ્રયત્નો કર્યા મેં, લાઇટ વાળાને કાલાવાલા કર્યા, પાણી માટે કાલાવાલા કર્યા, પણ મારું મગજ નહીં ચાલ્યું. અને મેં વિજયને કહ્યું કે વિજય, ઉકાઈ વાળાને જો આપણે કામ આપવું હશે, સગવડ આપવી હશે તો તાલુકો બનાવવા સિવાય બીજી કોઈ વાત નથી. અને એટલા માટે આજે આપણે તાલુકા બનાવ્યો. હવે એ લોકોએ પાણી પણ આપવું પડશે, રેશન કાર્ડ પણ તમારા ગામમાં આવીને આપવું પડશે, આધાર કાર્ડ પણ તમારા ગામમાં આવીને આપવું પડશે. તમે વિચાર કરો, આ નાની સૂની વાત નથી. તાલુકો બનાવવા માટે પંચોતેર વર્ષ નીકળી ગયા, નીકળી ગયા કે ના નીકળી ગયા? તો તમે વિચાર કરો, હવે હજી એક મારી નેમ છે, તાલુકો ઉકાઈ બની ગયો ને એટલે હવે ઉકાઈને નગરપાલિકાનો દરજ્જો પણ અપાવું. આ વાત મારા મનની અંદર ચાલી રહી છે અને થશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. અહીંયા વડીલભાઈ ખૂબ જહેમત ઉઠાવી છે, બંને વડીલો આ બાજુ આવો ભાઈ. આમ જ્યારે ચૂંટણીમાં આવતો ને ત્યારે આ બે વડીલો મને બોલાવતા અને વડીલોને માન રાખીને હું તમારી વચ્ચે આવતો, પણ આ વડીલોના આશીર્વાદ મેં એડે જવા દીધા નથી. તમારા આશીર્વાદ પડ્યા છે મને અને મેં તમારા કામો પૂર્ણ કર્યા છે.
તમે નિષ્પક્ષ, નિર્ભર અને નીડર થઈને જે અમારા કામ કર્યા એ બદલ ઉકાઈની પ્રજા વતીનો આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે અત્યારે વાત થઈ, ભાઈ વિજયભાઈએ કહ્યું કે અહીં તાલુકાનો મામલતદાર આવશે, તાલુકા વિકાસ અધિકારી આવશે, તાલુકાનો હેલ્થ અધિકારી એટલે ડોક્ટર આવશે. આવે કે ના આવે? આવે ને? અને બીજું ડેપો મેનેજર પણ ઉકાઈમાં આવશે. તમે વિચાર કરો, કેટલી બધી સગવડો જીબીનો અધિકારીએ પણ અહીંયા હવે આપણી વચ્ચે આવવું પડશે, બોલાવીએ તો. તમારે કોઈ જગ્યાએ જવાની હવે જરૂર નથી. તમારા ઘર આંગણે તમારી બધી જ પ્રકારની સગવડો મળી જાય તે દિશામાં આપણી સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કામ કરી રહ્યા છે. ભૂપેન્દ્રભાઈને કામ કરતા મેં જોયા છે, કેમ કે હું ધારાસભ્ય બન્યા પછી અનેક રસ્તાઓ મંજૂર કરીને
ગયા બુધવારની કેબિનેટમાં gujarat ના સત્તર જેટલા તાલુકા વિભાજન કરીને સત્તર નવા તાલુકા આપવામાં આવેલ છે, જેના ભાગરૂપે માંડવી એકસો સત્તાવન વિધાનસભાની અંદર સોનગઢ સાથે સંકળાયેલું ઉકાઈ ગામ, આ ઉકાઈ ગામને પણ અલગ તાલુકાનો દરજ્જો આપીને ઉકાઈની તમામ જનતાને એક ભેટ આપી એ બદલ હું gujarat ના મોદુને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો આભાર માનું છું. મારા પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલનો પણ આભાર માનીએ છીએ અને સાથે મારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબનો પણ આભાર માનીએ છીએ. અને આ તાલુકો નવો બનવાથી ઉકાઈની જે જનતા છે એ જનતાને હવે સોનગઢ સુધી નહીં જવું પડે. સેવાડાનું ગામડું કહી શકાય બોરદા, એ બોરદાના ગામના લોકોને પણ હવે અહીંયા ઉકાઈમાં આવીને એમના કામો થઈ શકશે સરળતાથી. તમામ પ્રકારની કચેરીઓ અહીંયા ઉપલબ્ધ થશે, ચાહે બેંક હોય, ચાહે બસ સ્ટેન્ડ હોય, ચાહે મામલતદાર કચેરી, ચાહે પ્રાંત કચેરી, એવી તમામ કચેરીઓ, એસટી ડેપો વગેરે પણ કચેરીઓ અહીંયા ઉપલબ્ધ થશે. અને ખાસ કરીને ઉકાઈની પ્રજાને જે અહીંયા કામમાં જે તકલીફ પડતી હતી એ તકલીફો હવે દૂર થશે અને ઉકાઈની પ્રજાને તમામ પ્રકારના કામો પોતાના ઘર આંગણેથી મળી રહેશે. એના માટે તાલુકો અલગ કર્યો છે.